હાલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે. ને આજનો મારો નવો બ્લોગ ને આજે હે મકરસંક્રાતિ, તો બધીને હેપી મકરસંક્રાતિ. ને 5:30 વાગ્યા હે ને અમે બધે આવ્યા હે મેળી ઉપર પતંગ સગાવા. ને મારો ભાઈ હે જો ઉપર સપરા ઉપર ચડ્યો, કેમ કે એને હેઠે મજા નથી આવતી ને હકડાઈને થતી હતી કે હું તો જાઉં સપરા ઉપર. તે એકલો સપરા ઉપર ચડી ને હે ને પતંગ સગાવતો હતો ને અમે બધા છોકરીઓને લઈને હેઠે ઊભા હતા. અલવીરા જો દોરાના ઘૂસરા કાઢે. ને એક મામો તો હે ને એ જોવામાં એ જ હતો કે ક્યાંથી પતંગ આવે તૈયાર, તો તૈયાર પતંગ સગાવી લઈએ. સગાવવાને બદલે કોકની પતંગ આવતી હોય ને એ લેવામાં એને વધારે મજા આવતી હતી. જો આહાના ઉપર હે બધાય. ને મારી તુબાઈ જો હુતી હતી તાગડી ઉઠીને આવી, આવીને સીધી જો કેવી અહવા માંડી પતંગને જોઈને. એને પતંગ સગાવી હતી પણ એને દોરો કેમ હાથમાં દેવો, દોરો એને હાથમાં લાગી જાય, તો મેં એને પકડીને રાખી હતી. ને જો આ મામી દીકરી કાઢે હે દોરાના ઘૂસરા, આખો દોરો વીંટળાઈ ગયો તો. ને જો સુહાનાએ દોરો કેમાં વીંટો, ભૂંગળામાં. ઘૂસરા વરી જતા હતા ને તે કે લાવો હું આમાં દોરો હે ને વીંટી લઉં. અલવીરાએ દડો કર્યો અને સુહાનાએ ભૂંગળામાં દોરો વીંટો. આખી મકરસંક્રાતિ દોરો વીંટવામાં જ વહી ગઈ. આખો દી વયો ગયો, પણ અટાણે છે ઉપર સડ્યા બધા રહી રહી. ના જો અમારો મામો પતંગ ઘેલો મામો સ્પેશિયલ પતંગ સગાવા હાટું થઈને અહીંયા આવ્યો. પતંગ સગાવામાં જ ધ્યાન હે એનું. હજી તો જોવે હે કે કીની કોથી પતંગ કટ થઈને આવે તો હું લઈ લઉં. આખી પતંગ એની જ પૂરી કરી. જે એક ઉપરથી ધોરા કલરની પતંગ આવતી હતી ને, મેં એને કીધું કે ઉપર પતંગ હે લઈ આવ જા, તો કે ના, એ તો બહુ સેટી હે, હાથમાં ન આવે એ કે. ઉપરથી કટ થઈને વહી ગઈ. ના જો અલવીરા ને બધા ઊભા હે. ના મામી દીકરી હજી દોરાના ઘૂસરા જ કાઢે, હજી ઘૂસરા નીકળ્યા નથી. ને હું પછી હે ને આવતી રહી હેઠે, કેમ કે મારા લુગડા હે ને ઉપર હુકતા હતા, લગ્ન કરીને આવ્યા ને બધા કપડાં ધોયા હતા. હું કહું હેઠે મૂકી આવું, નકર પતંગ વાળા બધા લુગડા હે ને પાછા મેલા કરી દે. કે હું જો ફટાફટ લુગડા હેઠે મૂકવા આવી ને હું કહું હાલો હવે ઉપર જાઉં. ને તુબા હતી ની મામી આગળ રમતી હતી ત્યાં. જો બિસ્કીટ ખાય તુબા. હા, તુબા બિસ્કીટ ખાય ને એની મામી આગળ બેઠી હતી ને હું ગઈ હતી કપડાં હેઠે મૂકવાની. જો મોબાઈલ જોતી હતી, મોબાઈલ જોતી નથી, પસાડી પસાડીને ઘા કરતી હતી. ના જો કન્યા બાંધે હે હનીફ મામા. હા, હનીફ મામા કન્યા બાંધે હે. એને તો આખા કન્યા બાંધવામાં જ્યાં, કેમ કે ઓલો જીનકો મામો હે ને એ કે માંડ માંડ બાંધી લે ને તો એમ કે લાવ પતંગ વહી ગઈ મારી. તેને કન્યા પતંગોમાં કન્યા જ બાંધ્યા. ને અમારા આહાના જો મોઢું તો ચાલુ જ હોય એનું, બિસ્કીટ ને ભૂંગળા ને હી હી હી. પાછી તો હે. હા, મામો કે મારો વારો કઈ આવી હે. હનીફ મામો કે મારો તો આખી મકરસંક્રાતિ કન્યા બાંધવામાં જ વહી ગઈ, બધી પતંગો પૂરી કરી નાખી, આ છેલ્લી પતંગ વધી.
એ કે આ તો હવે મારે જ સગાવી, કોઈને નથી દેવી. ને જો તુબા અહીંયા બેઠી છે ને મામી ને બે જણીઓ અહીંયા ધડકી પાથરી દીધી ને કે તું અહીંયા બે, નકર ઈ તો વાહે વાહે દોડતી હતી ને દોરો હાથમાં આવી જાય ને તો લોહી કાઢીએ. ને આ જો અમારા કેકે નગરમાં બધાય પતંગ સગાવવા અગાસીમાં ચડી ગયા હે. ચારી કોરા ડીજે વાગતા હતા ને ગીતું વાગતા હતા ને અમે બધાય ઉપર. જે સુહાના કે મારે કન્યા બાંધવા શીખવું, તે એ બિચારી જો કન્યા બાંધતી હતી, પણ તોય એને આવડતા નહોતા. અને આવી ગયા છે બોર, વડારાના બોર. મારી મમ્મીએ મોકલાવ્યા હતા. કાલે આજે મકરસંક્રાંતિ છે તો તમે બધા બોર ખાજો. તમે બોર ખાઈને મકરસંક્રાંતિ કરી. ને પછી જો બધા હેઠે આવી ગયા, થાકી ભૂખ્યા થયા ને તે બધા હેઠે આવી ગયા. જો ડેલાનું કામ એ ચાલુ હતું ને લાગી હતી ભૂખ, તો મારા ભાભીએ કીધું કે હાલો આપણે બધી હાટું ભજીયા બનાવીએ. તો જો મેથી ને ધાણાવાળા ભજીયા બનાવ્યા છે ગરમા ગરમ. રોંઢે થઈ ગયા હતા બધા ભૂખ્યા. ને આહાના તો જો એવી ભૂખ લાગી હતી ને તે વાટ જોઈને બેઠા કે કઈએ ભજી ઉતરે ને કઈએ ખાઈ લઈએ. મારી બેન જો આજે આરામ કરે, નકર રહોડામાં સડવાનો વારો તો એનો જ આવે. ને બહાર જો ડેલાનું કામ હાલતું હતું. પહેલાં ડેલો હે ને અંદર હતો, પછી ડેલાને હે ને બહાર કાઢી નાખ્યો, કેમ કે અંદર હે ને એ થોડોક ખરાબ થઈ ગયો હતો. તો જો વેલ્ડિંગનું કામ એ ભેગા ભેગ ચાલુ હે ને આહાના અહીંથી જોવે હે, કેમ કે દરવાજો કરી દીધો તો બંધ. તુબા અહીંયા દોડી દોડીને ભાગી જતી હતી. ને આહાને એમ કહેતી કે મમ્મી મને ભજીયું ઠારી દે તો હું ખાઉં, તો હું એને ફૂંક મારી મારીને દેતી હતી ને મારી બેન જો કેવી હિંચકે હે. ને તમે જોતા હે બધીના હાથમાં ભજીયા જ છે, એવી ભૂખ લાગી હતી બધીને. ને આહાના ગઈ હતી બધીને બરકવા કે હાલો ભજીયા થઈ ગયા તો ખાઈ લ્યો. હા, તારે ખાવા છે ભજીયા? હા, મારી બેન કે મારો હું વાંક, હાલ હું એકાદું ચાખી લઉં. મીઠે બીઠે બરાબર છે ને? તો ભજીયા બરાબર એકદમ મસ્ત મજાના ગરમ ગરમ જો ઉતરી ગયા હે. જો થાળી લઈને, સોસ લઈને બધા બેસી ગયા હે. સુહાનાને બહુ ભૂખ લાગી હતી. અહાના, રેવા દે તુબા, વીડિયો એડિટ કરું. તુબા ને આહાના જો મારી બાજુમાં બેઠી હે ને હું જો બેઠી બેઠી વીડિયો એડિટ કરું ને તો એ મોબાઈલ લેવા આવે હે. ને જો હાંજ પડી ગઈ હતી ને પછી હાંજે અમે બધાએ બનાવી હતી બિરયાની. તો જો કલર ને બધા પલાળ્યા હે. બિરયાની હવે થાવા જ આવી હતી. આ હે ચોખા બાસમતી ને બધી જો તૈયારી કરીને રાખી હતી. બિરયાની તો થઈ ગઈ હતી, ખાલી એને હે ને ઉપરથી બધું થર પાથરવાનો જ બાકી હતો. તો હવે મારી બેન જો પાથરે હે થર, હેઠે મૂકી હતી તાવડી.
મસ્ત મજાની બિરયાની બનાવી ને પછી અમે બધીએ ખાધી. હવે જો થર પાથરવાનું કામ ચાલુ થઈ ગયું હે ને મારા ભાભી મોરે હે કોબી કચુંબર હાટું. તમે બધા કહેતા હોય ને કે તમારા ભાભી કાં વ્લોગમાં નતા આવતા, તો આજે જો એને પણ મેં થોડાક લઈ લીધા. ને સુહાના જોવે હે મોબાઈલ. તો કોબી ને બધું મોરાઈ ગયું હે. હવે જો બિરયાનીમાં થર પાથરવાનું કામ ચાલુ થઈ ગયું હે. ને ચોખાઈ નાખી દીધા હે. એવી મસ્ત મજાની બિરયાની બની હતી ને બધાએ પેટ ભરીને ખાધું ને અમારી મકરસંક્રાંતિ કાવી રહી. તમારી કેવી મકરસંક્રાંતિ રહી? બિરયાની બનાવતા બનાવતા 8:30 વાગી ગયા હતા. 8:30 વાગે પછી અમે બધીએ ખાધું. કાં તુબા? ને જો હવે કલર નાખે હે ઉપરથી.
અલગ અલગ જગ્યાએ.
અલગ અલગ જગ્યાએ કલર નાખે. પછી લીલો કલર નાખ્યો, પછી લાલ કલર નાખ્યો. માસીએ કલરના રેડિયા કરી દીધા હતા. પણ બિરયાની એટલી મસ્ત બનાવી હતી ને કે બધે આંગળા સાટતા રહી ગયા.
ખાલી બે જ કલર
ને આ પછી નાખી હે ડુંગળી.
આવી.
હા, બરેલી ડુંગળી નાખી માસીએ. કાતુબા?
કલર તો બે જ નાખ્યા.
પછી ઉપરથી છાંટ્યા ધાણા, કોથમીર, પછી નાખ્યા મરચાં. તો કેવી લાગી અમારી બિરયાની? જો તમને જોતા જ ખાવાનું મન થઈ જતું છે. આ પછી કેવાકનું પાણી નાખ્યું, પછી ખબર નથી કે કેવાનું પાણી છે, પણ કંઈક નાખ્યું હતું એને ઉપરથી. જો બિરયાની થઈ ગઈ છે, હવે થોડીક વાર એને ઢાંકીને રાખી દેવાની. એ પછી ગરમા ગરમ ગરમા ગરમ તૈયાર ખાઈ લેવાની.
ત્યાં
તો જો અમે બધા ખાવા બેસી ગયા હે. આ થરવાળી બિરયાની કેવી લાગી બધીને?
કાઢ્યા તો જો.
તને ભાઈ.